નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. હળવદ માર્કેટિંગ યાર્ડમાં પેઢીનું ઉઠામણું થવું એ નવું નથી. પેઢી દર વર્ષે ઘણીવાર આપણે જોઈએ છીએ કે અગાઉ પણ પેઢીઓ ઉઠી છે અને અગાઉ પણ સમાધાનો થયા છે. ત્યારે આ સમાધાન પ્રક્રિયામાં અત્યારે આપણે હાલમાં જે વાત કરીએ એમ કે એક પેઢી ઉઠામણાની તૈયારી થઈ રહી છે. શનિવારે જ એક મિટિંગ થઈ હતી, પરંતુ એ સિવાય પણ સાત પેઢીઓને લાયઝનમાં છે એવી વાત આપણને સૂત્રો પાસેથી મળી રહી છે. આ ખરેખર હકીકત છે કે મોક ડ્રીલ છે એ પણ આવનારા સમયમાં બતાવશે. કારણ કે મોક ડ્રીલ એટલા માટે હું કહીશ કે ઘણીવાર એવું પણ બનતું હોય છે કે અગાઉ જ્યારે પેઢીઓ ઉઠે છે એની સામે કાર્યવાહી ન કરે ત્યારે સવાલ એ પણ થાય કે તમે જો આવી રીતે કરવાના હોય તો અમે પણ આ રીતે જ કરીએ, અથવા તમે તમારા રીતે પતાવવાનું હોય, તમારે તમારા લાગતા વળગતા સગાવાલાને બચાવવાના હોય, અમે પણ આ રીતે કરવાના છીએ. આવી રીતે એક ચર્ચા ચાલી રહી છે હળવદ માર્કેટિંગ યાર્ડમાં. વેપારીઓમાં અંદરો અંદર આ રીતે ચાલે છે. એટલે ખાસ કરીને આપણે એક કહીએ કે થોડા સમય પહેલાં જ્યારે પેઢી ઉઠી, એ પેઢીના ઉઠામણા બાદ હળવદ માર્કેટિંગ યાર્ડ ખૂબ જ ચર્ચામાં રહ્યું છે. અને હળવદ માર્કેટિંગ યાર્ડને મેં કહ્યું એમ કે એના નિયમો પ્રમાણે જે કંઈ હશે એ એના નિયમો પ્રમાણે હશે, એ આપણે ડીપલી અંદર નથી જતા. પરંતુ જ્યારે પણ પેઢી ઉઠે છે ત્યારે હળવદ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોનો કંઈ રોલ હોય છે કેમ, એની જવાબદારી છે કેમ, એ બધા સવાલોની ચર્ચા હોય છે. અને મેં કહ્યું એમ અગાઉ જો તમે પેઢીઓમાં નક્કર દાખલા બેસાડ્યા હોત તો આજે આ દિવસો ન આવ્યા હોત. અને હજુ એ સમય છે ચેતી જવાનો. આજે પણ તમે આજે પણ નિર્ણય લો તો પણ એ સમય છે. અગાઉ પેઢીઓ જે ઉઠી હતી એ, હમણાં થોડા સમય પહેલાં પેઢી એક મહિના પહેલાં જે ઉઠી હતી એ, અને અત્યારે જે ચર્ચામાં ચાલી રહી છે એક પેઢી એ, અને હજુ બીજી પાઇપલાઇનમાં બીજી પેઢીઓ છે એ, આ બધી જ પેઢીઓનો જો એક દાખલો બેસાડ્યો હોત ને તો આજે આ દિવસ ન આવત. કારણ કે હળવદ માર્કેટિંગ યાર્ડ મેં કહ્યું એમ સૌરાષ્ટ્રના ગણનાપાત્ર યાર્ડોમાં એની નોંધ થાય છે. સિઝનમાં કોઈ પણ સિઝન હોય, પછી કપાસ હોય, મગફળી હોય, ઉનાળુ તલ હોય, જીરું હોય કે વરિયાળી હોય, પચાસ પચાસ હજાર મણ મગફળી, કપાસ, તલની આવકો અહીંયા થાય છે. દરરોજના હજારો ખેડૂતો, દરરોજના હજારો રોજગારી લોકો અહીં મેળવે છે, મજૂરો ટ્રાન્સપોર્ટેશનવાળા મેળવે છે, વેપારીઓ નાના મોટા કમિશન કરે છે. આ બધું જ ખેડૂતોને આધારિત છે. જો ખેડૂત જ અહીંયા નહીં આવે, જો તમારી જ છાપ આવી થશે. અત્યારે આપણે એટલા માટે વીડિયો બનાવીએ છીએ કે ભાઈ યાર્ડને અસર શું થાય, પેઢી ઉઠે તો યાર્ડને શું થાય, અને પેઢી ઉઠે તો ખેડૂતોને શું નુકસાન જાય, પેઢી ઉઠે તો મજૂરોને શું નુકસાન જાય, ટ્રાન્સપોર્ટેશનવાળાને શું નુકસાન જાય, આ સવાલો છે. પરંતુ એ સવાલની વચ્ચે એક ખેડૂત છે એને તો નુકસાન જાય જ છે. પેઢી જ્યારે ઉઠે છે ત્યારે હળવદ માર્કેટિંગ યાર્ડમાં મેં કહ્યું એમ બીજા વેપારીઓ પર શું અસર પડતી હોય છે, ખેડૂતો પર શું અસર પડતી હોય છે, અને બીજી જણસી વેચવા આવતા ખેડૂતોને પણ કેવી રીતે પરેશાની થતી હોય છે, એ બધું જ તમે જોયું છે. એટલે મારે એ એ બધા જ સવાલો રિપીટ નથી કરવા. પરંતુ નક્કર દાખલા નથી બેસાડ્યા ને એટલે આ પરિસ્થિતિ આવીને ઊભી છે. અગાઉ જો કાર્યવાહી થઈ હોત, અગાઉ મેં કહ્યું એમ ઘણી બધી પેઢીઓ ઉઠી છે, એના લિસ્ટ પણ આપણે નથી લેવા. અત્યારે હાલમાં ઉઠી રહી છે એનું પણ આપણે કોઈ પણ નામાધીન નથી લેવું, હજુ ઉઠવાની છે એના પણ આપણે નહીં. પરંતુ આ મોકડ્રીલ છે કે રિયલી છે એ તપાસવાનો સમય એટલા માટે છે કે રિયલ હોય, મેં કહ્યું એમ રિહર્સલ અને રિયલમાં ઘણી બધી તફાવત છે. મોકડ્રીલ હમણાં એક શબ્દ ચાલ્યો છે અને આ મોકડ્રીલને લઈને પણ ચર્ચાઓ છે. સામે એક મેં કહ્યું એમ કદાચ પાછલા બારણે ક્યાંક ને ક્યાંક જૂથવાદ તો નથી ચાલી રહ્યો ને, અને આ જૂથવાદ ચાલતો હોય તો ચરમસીમાએ છે. કારણ કે આવનારા દિવસોમાં જ્યારે પણ ખેડૂતો ઉપર સીધી અસર પડે છે, નાના વેપારીઓ ઉપર અસર પડે છે, કમિશન એજન્ટ છે એ પણ એ પોતાનું ગુજરાન પરિવાર ચલાવી રહ્યો છે, એને પણ આવા લાખો રૂપિયાની નુકસાની હોય તો ન પોસાય, આપણે સૌ જાણીએ છીએ. પરંતુ જે વેપારીઓ કોઈ પણ ઉઠામણું થાય છે, જે પેઢી ફુલેકું ફેરવીને વહી જાય છે, એને તમે જતી કરો છો અથવા એને ક્યાંક ને ક્યાંક તમે અગાઉ જતી કરેલી છે એટલે લોકો નવું શીખે છે. અને આવું જ્યારે શીખતા હોય ત્યારે આ પરિસ્થિતિ આવીને ઊભી રહેતી હોય છે. અને આ પરિસ્થિતિમાં તમારે શું કરવું જોઈએ એ મારા કરતાં વિશેષ તમને ખ્યાલ છે, એટલે હું તમને સલાહ નથી દેતો, પરંતુ હું તમને એક ચોક્કસ કહું છું કે હળવદ માર્કેટિંગ યાર્ડ છે ને એ સહિયારું છે અને ખેડૂતોનું છે. આખા હળવદ નહીં પણ આખા વિસ્તારમાં એક ખૂબ જ ચર્ચિત યાર્ડ છે અને આને કઈ જગ્યાએ કઈ દિશામાં તમે લઈ જાઓ છો ને એ તમને મારા કરતાં વિશેષ અનુભવ પણ છે. પરંતુ આ આવનારા દિવસોમાં તંત્ર છે ને વહેલી તકે આને પછી નક્કર કાર્યવાહી લાવે, જે તે જવાબદાર અધિકારીઓ હોય, આ યાર્ડ પાસે સત્તાધીશો હોય કે પછી કોઈ પણ વ્યક્તિ હોય અથવા તો યાર્ડમાં હિતેચ્છુ હોય, જે સારું ઈચ્છતા હોય એને આ કરવું જોઈએ અને ન થતું હોય તો ખાલી ખુરશી કરવી જોઈએ. એ જ આભાર.